નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ચુડમેર ભાચર માર્ગ પર 5 મહિનાથી પાણી ભરાવ, તંત્ર મૌન ભૂમિકા ચર્ચાસ્પદ. વાવ-થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ચુડમેરથી ભાચર જતા મુખ્ય માર્ગ પર છેલ્લા 5 મહિનાથી વરસાદી તથા પૂરનું પાણી ભરાયેલું છે. મહત્વપૂર્ણ ગ્રામ્ય માર્ગ હોવા છતાં પાણીના નિકાલ માટે કોઈ કાર્યવાહી ન થતાં હવે વિસ્તારના ધારાસભ્યની ભૂમિકા અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ માર્ગ પરથી ભાચર, ઇઢાટા, ભોરલ, દયાપ સહિતના ગ્રામજનો લોકો રોજિંદી અવરજવર કરે છે, પરંતુ રોડ પર 3 ફૂટ જેટલું પાણી ભરાયેલું હોવાથી વાહન ચાલકો અને પગપાળા નાગરિકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાણી ભરાવને કારણે માર્ગની હાલત ખરાબ બની ગઈ છે અને અકસ્માતનો ભય સતત મંડરાઈ રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆતો છતાં ગામના સરપંચ અને સ્થાનિક તંત્રની જેમ ધારાસભ્ય દ્વારા પણ આ ગંભીર પ્રશ્ન કોઈ દખલ કરવામાં આવ્યો નથી. પરિણામે લોકોને 4થી 5 કિલોમીટર લાંબો ફેરો ફરીને જવું પડે છે અને તે પણ જોખમી માર્ગ પરથી. સ્થાનિકોએ માંગ ઉઠાવી છે કે ધારાસભ્ય તાત્કાલિક રીતે હસ્તક્ષેપ કરી પાણીના નિકાલની વ્યવસ્થા કરાવે અને કાયમી ઉકેલ માટે પુલના નિર્માણ માટે પગલાં લે. હવે જોવાનું એ રહ્યું કે લોકોની મુશ્કેલી પર ધારાસભ્ય ક્યારે અવાજ ઉઠાવે છે. બ્યુરો રિપોર્ટ: રાણાભાઈ પારેગી, Vav Tharad.